કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આપણે CET પરીક્ષાની અંદર પર્યાવરણના પ્રશ્નોનો મહાવરો કરવાનો છે. તો ચાલો પર્યાવરણના પ્રશ્નોનો મહાવરો કરીએ. ઉડન ખટોલા ગુજરાતમાં કઈ જગ્યાએ આવેલા છે? પાવાગઢની અંદર પણ છે અને અંબાજીની અંદર છે, એટલે આવશે એ બી બંનેમાં. કયા પ્રાણીના શરીર પર પટ્ટા હોતા નથી? નથી પૂછ્યું છે, એટલે ઉતાવળમાં આપણે વાઘ, ખિસકોલી કે ઝીબ્રા કરી દેવાનું નથી, એટલે જવાબ આવશે સી. કયું પ્રાણી બચ્ચાને જન્મ આપે છે? તો મોર એ બધા ઈંડા મૂકે છે, તો વાઘ. એટલે યાદ રાખજો, કાન એને બચ્ચા અને મીંડા એને ઈંડા, એ યુક્તિએ આપણે ચાલીશું. તમારું વજન તમે કયા એકમમાં દર્શાવીએ છીએ? અહીં મિલીગ્રામ આપ્યું છે, ખોટો જવાબ છે. આપણો સાચો જવાબ છે કિલોગ્રામ. નીચેનામાંથી કયું સ્થળ રાજસ્થાનમાં આવેલું છે? તો જોધપુર એ રાજસ્થાનનું શહેર છે, બાકી બધા અલગ અલગ રાજ્યના સ્થળો છે. મધમાખી ઉછેર માટે યોગ્ય સમય શિયાળાનો હોય છે, એટલે ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી. પ્લેટફોર્મ પરથી ટ્રેન ચલાવવા માટે કઈ લાઇટ આપવામાં આવે છે? તો કે લીલી લાઇટ, એટલે ટ્રેન ઉપડે છે. કચ્છ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો કે ભુજ, સી જવાબ આવશે. રેલવેમાં ટિકિટ કોણ તપાસે છે? Ticket checker. મીઠું કોણ પકવે છે? પ્રશ્ન નંબર 10, અગરિયા. ભારતનો સૌથી મોટો કેબલ બ્રિજ એ નર્મદા નદી પર આવેલો છે. નીચેનામાંથી કઈ નદી ગુજરાતની નથી? તો યમુના નદી. સુરત શહેરમાં કયો ઉદ્યોગ વિશ્વભરમાં? એ આપણા હીરા ઉદ્યોગ એ સૌથી મોટો ઉદ્યોગ સુરતની અંદર આવેલો છે. રેલવેના સમયપત્રક ટ્રેનની અંદર કઈ કઈ વિગતો આપવામાં આવે છે? માર્ગનો સમય, આવવાનો સમય, જવાનો સમય, બધું તો આવશે તમામ. ઉત્તર ગુજરાતનું કયું જાણીતું નૃત્ય છે? મોરિયો. બાળકનો જન્મ સમયે મોંમાં શું હોતું નથી? તો દાંત, તાળવું, હોઠ, જીભ બધું હોય છે. કર્ણમ મલ્લેશ્વરી કયા રાજ્યના વતની છે? આંધ્રપ્રદેશ. કુપોષણ મુક્ત ગુજરાત બ્રાન્ડ એમ્બેસેડર કોણ? સરિતા ગાયકવાડ. જ્વાળા, લીલા અને હીરા કઈ રમત સાથે જોડાયેલા છે? ટેનિસ. કયા વૃક્ષનું મૂળ જમીનની બહાર દેખાય છે? તો વડ. અહીં વડવાઈ શબ્દ આપ્યો છે, પણ જવાબ વડ પણ કહી શકે. આપણે કયા મૂળનો ઉપયોગ ખોરાકમાં કરીએ છીએ? ગાજર પણ મૂળ છે, મૂળો પણ મૂળ છે, સક્કરિયું પણ મૂળ છે, એટલે તમામ. કબીરવડ કયા જિલ્લામાં? ભરૂચ જિલ્લો. ગાયનું છાણનું લીપણ એટલે આપણે એને ગાર કહીએ છીએ, ગાર કરીએ. નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં ઓગળશે નહીં એવો શબ્દ આપ્યો છે. મીઠું ઓગળી જશે, શરબત ઓગળી જશે, ખાંડ ઓગળી જશે, એટલે આવશે પ્લાસ્ટિક. નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં ઓગળી જશે? તો ઓગળી જશેની વાત છે તો ખાંડ. પેટ્રોલ, તેલ અને પથ્થર એ નહીં ઓગળે. નીચેનામાંથી કઈ વસ્તુ પાણીમાં ભળી જશે? તો દૂધ. પેટ્રોલ, કેરોસીન, તેલ નહીં ભરે, તરશે ઉપર. ખેતરોમાં વાવ્યા પછી વાવ્યા વગર ઉગી નીકળે તેને શું કહેવાય? તો ઘાસ પણ કહેવાય, નિંદામણ પણ કહેવાય, એટલે એ બી. પાક તૈયાર થતાં શું કરવું પડશે? લણવો પડશે. પાક તૈયાર થઈ ગયો, ચાલો લણી લઈએ, તો એ ખાસ આપણે યાદ રાખીશું. ચાલો આગળ જોઈએ.
બજારને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો સબ્જી મંડી, આપણે મંડી પણ કહી શકીએ. નીચેનામાંથી કોણ બચ્ચાને જન્મ આપે છે? તો જો દેવચકલી ઈંડા મૂકે, કબૂતર ઈંડા મૂકે, ચામાચીડિયું પક્ષી છે, પણ એ અપવાદ છે કે એ બચ્ચાને જન્મ આપે છે. કોનો માળો બધી જ વસ્તુથી બનેલો હોય છે? એ આપણા કાગડાભાઈ છે. નીચેનામાંથી કયું પક્ષી માળો બનાવતું નથી? કોયલ બેન કાગડાના માળામાં જઈ પોતાના બે ઈંડા મૂકી આવે એવી આ ચાલાક કોયલ છે. બે પાંદડામાં સીવેલો માળો કોનો હોય? દરજીડાનો. તમારા માતાના ભાઈ, મમ્મીના ભાઈ શું કહેવાય? મામા. મમ્મીના ભાઈને મામા કહેવાય, એ આપણે યાદ છે. અમદાવાદ શહેરની અંદર કઈ નદી આવેલી છે? સાબરમતી. સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ, એ ગાંધીજીનો આશ્રમ એટલે સાબરમતી આશ્રમ, એ સાબરમતીના કિનારે આવેલો છે. એલિસ બ્રિજ કયા શહેરમાં આવેલો છે? અમદાવાદમાં. ગુરુદ્વાર કયા ધર્મનું તીર્થસ્થાન છે? શીખ ધર્મનું. મેદાનમાં રમાતી રમત વોલીબોલ, બાકી ચેસ, કેરમ, લુડો ઘરમાં રમી શકાય. હું પાટણનું વિશ્વવિખ્યાત સ્થળ છું, શું આવશે? વાવ. રણ પ્રદેશમાં કોની કિંમત વધારે હોય? પાણીની, કારણ કે ત્યાં પાણી મળતું નથી. રણ પ્રદેશમાં કયું વૃક્ષ વધુ જોવા મળે છે? ખજૂર. કાંટાળી વનસ્પતિ રણની અંદર વધારે હોય છે. ગુજરાતમાં કયા સ્થળે રણ વિસ્તાર આવેલો છે? તો આપણો કચ્છ જિલ્લો, જે સૌથી મોટો વિસ્તાર ધરાવતો જિલ્લો છે. વસ્તી કે તો અમદાવાદ યાદ રાખવાનું છે. ગુજરાતની સૌથી મોટી નદી નર્મદા નદી છે, સૌથી મોટી નદી. ચાલો આગળ જોઈએ. ખાટો સ્વાદ, આપણે ખોરાકમાં જો ખાટો સ્વાદ છે એ શેના દ્વારા, શેમાં આપણને જોવા મળે નીચેનામાંથી? તેલ, મધ, ખાંડ, તો લીંબુ. તો લીંબુ શબ્દ સાચો છે. વસ્તુનો સ્વાદ કઈ ઇન્દ્રિય દ્વારા આપણને પારખી શકીએ? તો જીભ છે. ગોરખ શિખર કયા જિલ્લામાં? જુનાગઢ જિલ્લો, ગિરનાર ઉપર આવેલું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ક્યાં આવેલું છે? મધ્ય ગુજરાતમાં. ગુજરાતનું મોટું સરોવર કયા જિલ્લામાં છે? નર્મદા જિલ્લામાં. રીસ માટે અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ નથી? નથી પૂછ્યું છે, એટલા માટે જુનાગઢ. સુરેન્દ્રનગર જિલ્લામાં કયો મેળો ભરાય છે? તરણેતર. રાજસ્થાન કયા જિલ્લાને સ્પર્શે છે? કચ્છ. કૂતરાની સૂંઘવાની આવડતનો ઉપયોગ કોણ કરતું નથી? સૈનિક કરે, પોલીસ કરે, ખેડૂત પણ પોતાના ઘરે રાખે, ડોક્ટર નથી કરતા. ગેસનો બાટલો લીક થઈ રહ્યો છે તો તમે કઈ ઇન્દ્રિય દ્વારા ખબર પડશે? સૂંઘવાની ઇન્દ્રિય દ્વારા. કયું પક્ષી છે જેને માણસની જેમ આગળ આંખો હોય? એ ઘુવડભાઈ છે. સૂકવેલી દૂધીમાંથી કયું વાદ્ય બનાવવામાં આવે છે? ખંજરી. ઉકાળેલું દૂધ કેટલા સમયમાં પાચન થઈ જાય છે? પાચનનો સમય 2 કલાક. તો બે જવાબ. સરનો અર્થ તળાવ, સરોવર આપણે કહીએ એટલે સર એટલે તળાવ થાય. નંદા એટલે શું? પ્રવેશ દ્વાર. એ પણ નંદા શબ્દ આપણે યાદ રાખીશું. ચાલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 59. વિપુલને મેલેરિયા થયો છે, કેવી રીતે જાણી શકાશે ભાઈ? તો લોહીનું પરીક્ષણ કરવું પડશે તો જાણી શકાય. પાંડુ રોગ થવાનું કારણ લોહ તત્વની ઉણપ. મચ્છરથી થતા રોગો ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા આ મચ્છરથી થતા રોગો છે. કોલેરા એ આપણે પાણીજન્ય રોગો છે. મચ્છરજન્ય રોગો અટકાવવા પાણીની ટાંકીમાં કયા પ્રકારની માછલી મૂકવામાં આવે છે? તો કે ગપ્પી માછલી મૂકવામાં આવે છે. પર્વત ચડતી વખતે આપણું શરીર કેટલા અંશે રાખવું જોઈએ? તો એનો જવાબ છે 90 અંશે. તો આપણો જવાબ છે 90 અંશ.
બચેન્દ્રી પાલ કયા ગામના હતા? કયા રાજ્યના હતા એવું પૂછે, ગામ તો નહીં, આ બધા તો રાજ્યો છે, તો અહીં પ્રશ્નમાં કંઈક ભૂલ, તો આપણે રાજ્ય યાદ રાખશું, ઉત્તરાખંડના હતા. બચેન્દ્રી પાલ માઉન્ટ એવરેસ્ટ પર ચડનાર દુનિયાની કેટલામાં મહિલા બન્યા હતા? તો પાંચમા મહિલા. ગઢના કિલ્લામાં મોટા કાણા શા માટે બનાવવામાં આવતા હતા? તો એ બી બંને માટે, લોકોને જોવા અને હથિયારોનો ઉપયોગ કરવા માટે, એટલે એ બી એ બંને માટે આવે છે. પહેલાના જમાનામાં યુદ્ધ કરવા શેનો ઉપયોગ થતો? ત્યારે મિસાઇલ, રોકેટ આવું કંઈ હતું નહીં, એટલે તલવાર અને ભાલા. નીલમ નામની તોપ ક્યાં આવેલી છે? જુનાગઢ ઉપરકોટના કિલ્લામાં. અડી ચડી વાવને નવઘણ કૂવો, ન દીઠો એ જીવતો મુવો, એવી આપણી સરસ મજાનો દુહો પણ છે. એટલે અડીકડી એ વાવ, નવઘણ કૂવો, નીલમ ને માણેક ટોપ, આ બધું જુનાગઢના ઉપરકોટના કિલ્લામાં આવેલું છે. અંતરિક્ષમાંથી કયા દેશની સરહદ જોઈ શકાય છે? એ સરહદ તો બધાએ આપણે કરી, એટલે ભારત, ચીન, ઓસ્ટ્રેલિયા કોઈની નહીં, કોઈની સરહદ આપણે જોઈ શકતા નથી. કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ આપણે શેના માટે કરીએ? તો ટીવી માટે પણ ચાલ આવે, ટેલિફોન માટે પણ જરૂર છે, આબોહવા જાણવા પણ જરૂરી છે, એટલે એબીસી ત્રણે. નીચેનામાંથી કયું ઈંધણ સૌથી સસ્તું છે? કેરોસીન. નાખીને બડબડ બડબડ જવા દે, ધુમાડાના ઢગલા કરે, એ આપણું કેરોસીન છે. ગેસના બાટલામાં કયું ઈંધણ હોય? LPG, liquefied petroleum gas. ગૌરવ જાની મુસાફરી કરવા માટે ક્યાંથી નીકળ્યા હતા? તો એ ભાઈ મુંબઈથી નીકળ્યા હતા. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 74. ચોક થોક કેવા પ્રકારનું મેદાન છે? ચોક થોક તો પથરાળ મેદાન છે. હવે પ્રશ્ન નંબર 75, દુનિયાનું સૌથી કિંમતી ઊન કયું છે? પશ્મિના એ સૌથી કિંમતી ઊન છે. તંબુને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તંબુને તો રેળો. ચાંગપા લોકો ઘેટા બકરા રાખવાની જગ્યાને શું કહેવામાં આવતું? તો કે લેખા. ગુજરાતમાં છેલ્લે આવેલા ભૂકંપનું કેન્દ્ર કયો જિલ્લો હતો? કચ્છ, જ્યાં સૌથી વધારે નુકસાન થયું હતું. પુનર્વસનનો અર્થ શું થાય? તો કે ફરી વખત બાંધવું. ભૂકંપ થયો અને બધું પડી ગયું તો બધાએ મહેનત કરીને ફરી વખત બાંધ્યું હતું, જેને પુનર્વસન કહેવામાં આવે છે. 26મી જાન્યુઆરી 2001ના રોજ આવેલ ભૂકંપ કયા જિલ્લામાં સૌથી વધારે મૃત્યુ થયા હતા? એ પણ કચ્છ છે. ભૂકંપ દરમિયાન ઇમારતો કાટમાળ નીચે દબાયેલા લોકોને બહાર કાઢવા કયા પ્રાણીની મદદ લેવામાં આવે છે? તો એમાં છે કૂતરો, કારણ કે એની સૂંઘવાની ક્ષમતાને કારણે આપણને મદદરૂપ થાય છે. મિયા બલિસ્તેઈ વાર્તા કોણે લખી હતી? તો ડોક્ટર ઝાકીર હુસેન. શંકરભાઈના મતે સૌથી વધુ ગંદકી કોણ કરે છે? ભણેલા ગણેલા માણસો, અભણ કરે એવી જરૂરી નથી. સ્વચ્છતાના હિમાયતી કોણ હતા? ગાંધીજી. સ્વચ્છ ભારત અભિયાન આપણે ગાંધીજીના નામે જ અત્યારે પણ ચલાવીએ છીએ. એનબીએનું પૂરું નામ નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશન, એટલે આ એક એ આપણે યાદ રાખીશું. Chhatrapati Shivaji Victoria terminal railway station ક્યાં આવેલું છે? તો મુંબઈની અંદર આવેલું છે. નૂરખાને જે છોકરી ટીમ બનાવી છે તે કયા રાજ્ય માટે રમે છે? મહારાષ્ટ્ર. સૌથી પ્રથમ ચંદ્ર પર પગ મૂકનાર કોણ હતા? નીલ આર્મસ્ટ્રોંગ. અનુજનું ગામનું નામ શું હતું? તો ગામનું નામ હતું સિંદુરી. હવે જોઈએ પ્રશ્ન નંબર 90.
અનુજનો જન્મ કયા ગામમાં થયો હતો? તો ખેડી ગામની અંદર તેમનો જન્મ થયો હતો. મેંદાનો લોટ શેમાંથી બને છે? ઘઉંમાંથી. તમારા ઘર સુધી પાણી કેવી રીતે આવે છે? પાઇપલાઇન દ્વારા. અત્યારે ખેતર ખેડવા શેનો ઉપયોગ થાય છે? ટ્રેક્ટરનો. ઝારખંડ જંગલ બચાવ અભિયાન સાથે કોણ જોડાયેલ છે? તો સૂર્યમણિ જોડાયેલ છે. કુદુક ભાષામાં જંગલને શું કહેવામાં આવે છે? કુદુક ભાષામાં તો તોરંગ કહેવામાં આવે છે. ચેરાવ નૃત્ય કયા રાજ્યમાં રમવામાં આવે છે? તો છે મિઝોરમ. મીના ક્યાં ફરવા ગઈ હતી? તો મીના ગઈ હતી પૂના. વાયરસથી થતો રોગ કયો છે? પોલિયો. ગુજરાતની સ્થાપના ક્યારે થઈ હતી? 1 મે 1960. એટલે જવાબ આવશે ડી. ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો? જો ફરી વખત આવ્યું, કચ્છ. કર્કવૃત પસાર થતું હોય એવા જિલ્લાનું નામ પાટણ, મધ્યમાંથી પસાર થાય છે. જય જય ગરવી ગુજરાત ગીતમાં કઈ નદીનું નામ આવેલું છે? તો મહી. કુંવારિકા નદીઓ ક્યાં સમાઈ જાય છે? રણની અંદર. જે સાગરની અંદર નથી મળતી એ નદીને કુંવારિકા નદી કહેવામાં આવે છે, જે રણની અંદર રેતીમાં સમાઈ જાય છે. આકાશમાં સૌથી ઊંચે કોણ ઉડી શકે છે? ગીધ સૌથી ઊંચે ઉડી શકે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા સરોવર પાસે આવેલું છે? સરદાર સરોવર. અને લુઈસ બ્રેલ કયા દેશના વતની હતા? તો ફ્રાન્સના વતની હતા. તો અહીં સુધીના આપણે પ્રશ્ન જોયા. તમને પણ આ પ્રશ્નો ફરી વખત યાદ આવી ગયા હશે. તો આપણે પણ પર્યાવરણના તમામ પ્રશ્નો ખૂબ સરસ રીતે એના જવાબ આપીશું.